આપ જોઈ રહ્યા છો Spark Today News. સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ આયોજિત નવલખો નિખારના અદ્ભુત ટાઇટલ સાથે જ ફેશન શો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિના ફાઉન્ડર અને ઇકો ન્યૂ દિલ્હીના આરજીબી ગુજકો માસોના ડિરેક્ટર દ્વારા જ એક વિશિષ્ટ અને અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 2 વર્ષથી 82 વર્ષ સુધીની મહિલાઓને જુદી જુદી કેટેગરીમાં કેટવોક કરી નવલખો નિખાર કાર્યક્રમને યાદગાર બનાવવામાં આવ્યો છે. 300 જેટલી બહેનોની હાજરીમાં જ આ કાર્યક્રમનું મિલન બેન્ક્વેટ ખાતે જ એક આયોજન કરવામાં આવ્યું, જેમાં 120 જેટલી બહેનોએ ભાગ લીધો હતો અને કેટવોક કરી આનંદ મેળવ્યો હતો. અત્યાર સુધી ટેન્શન અને ભાગદોડવાળી જે લાઈફ છે તેમાં જ આ એક અલગ પ્રવૃત્તિ થાય તે અંતર્ગત નૈનાબેન શાહ દ્વારા જ અલગ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 20 દિવસથી પણ તમામ વધારે આ તમામ બહેનો જે છે તે અનેરો ઉત્સાહ જોવા મળતો હતો અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટેન્શન મુક્ત બની એક નવી જિંદગી જીવાય તે માટે જ અનેક અહેસાસ અનુભવાયા. આ કાર્યક્રમમાં મીનાબેન મહેતા, મમતાબેન શાહ, કેતુબેન દેસાઈ, હેમાબેન ચૌહાણ, ડોક્ટર કિરણબેન, પૂનમબેન શાહ સહિત તમામ સમાજના મહિલા વિંગના પ્રમુખો તેમજ જુદી જુદી સંસ્થાના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના જજ તરીકે મિસેસ Gujarat એવા ડોક્ટર નીલિમાબેન સોમપુરા દ્વારા જ જજ કરવામાં આવ્યો. સાથે જ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર બિરાજબેન દેસાઈ દ્વારા કરવામાં આવ્યું. વિજેતા થયા જે ભાગ લીધો તેઓને પણ મોમેન્ટો આપી અને સન્માન કરવામાં આવ્યું. નારી શક્તિના ફાઉન્ડર નૈનાબેન શાહે આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને તે બદલ જ તમામ મહેમાનો તેમજ દાતાશ્રીઓનું તેમજ તમામ જ્ઞાતિજનોનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો.
સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ આયોજિત આજના આ નવલખો નિખાર એ અદ્ભુત ટાઇટલ સાથે ફેશન શોના એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તમે નહીં માનો કે 300 જેટલી બહેનોમાં 120 જેટલી એન્ટ્રી હતી અને એ પણ એક ઇતિહાસ સર્જાય એવું કે 2 વર્ષની બાળકીથી માંડીને 82 વર્ષના બાએ રેમ્પ વોક કર્યું હતું. બહેનો પોતાના ઘરના કામના દોડાદોડીમાં, ઓફિસના કામમાં પોતાના માટે ટાઈમ નથી ફાળવી શકતા, સ્ટ્રેસ ફીલ કરતા હોય છે. આ એક ફેશન શોથી એ લોકો એકદમ રિલેક્સ થઈ ગયા. ખૂબ ઉત્સાહપૂર્વક એમને ભાગ લીધો અને આજની અમારી આ સ્પર્ધા હતી. સ્પર્ધા એટલે રાખી કે એના માટે લોકો વેલ ડ્રેસ્ડ આવે, બાકી બધા જ વિનર હતા. અને જેમને અમારા જજ તરીકે શોભાયમાન રહ્યા છે એવા મિસિસ Gujarat ડૉક્ટર નીલિમાબેન સોમપુરા હતા અને અમારા આમંત્રણને માન આપીને જે મહેમાનો આવ્યા હતા, મિસિસ મીનાબેન મહેતા, કિરણબેન ગંજુ, કેતુબેન અને નલિનીબેન જેવા બધા જ માનવ હતા મહેમાનો પણ અહીંયા પધાર્યા હતા અને જેમને આખા પ્રોગ્રામનું સંચાલન કર્યું છે એમાં ડૉક્ટર બિરાજબેન દેસાઈ પણ હાજર હતા. આ ઇવેન્ટ અમારી એકદમ સક્સેસફુલ રહી છે. બધી બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. Thank you.
વિસાપુરવાડ સમસ્ત નારી શક્તિનું ગ્રુપ, જે અમારા વિસ્તારના વાઘોડિયા રોડ જ નહીં પણ Vadodara માં જાણીતા એવા શ્રીમતી નયનાબેન શાહ, એમને કદાચ એવું લાગશે પણ હું એમને પોતાના આઈડિયલ માનું છું, કારણ કે આટલું મોટું સંસ્થા સાથે એ જોડાયેલા છે, આટલી બધી બહેનો સાથે જોડાયેલા છે. હું પણ બહેનો સાથે કામ કરું છું તો એ અગવડનો મને ખ્યાલ છે. અને છતાંય આજે આટલું સુંદર આયોજન કર્યું છે ફેશન શો, અને એમાં પણ દરેકે દરેક એજ કેટેગરી અને જેન્ટ્સ ભાઈઓને પણ જોડ્યા છે. કદાચ આ પહેલું પ્લેટફોર્મ એવું હશે કે જ્યાં બધા જ પાર્ટ લેવાના છે રેમ્પવોક પર અને પોતાની આવડતને રજૂ કરવાના છે. પોતાના મનમાં જે દબાઈ ગયેલી, રહી ગયેલી, જે ચૂકી ગયેલી ક્ષણો છે એને ફરીથી જીવંત કરવાના છે. તો આજના દિવસે નયનાબેનને આ આયોજન માટે ખૂબ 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 અભિનંદન અને આમાં ભાગ લેનાર દરેકે દરેક વિજેતા બને અને દરેકે દરેક અહીંયા ખૂબ ખુશી સાથે ઘરે જાય એવી ખૂબ અભ્યર્થના. Thank you.